બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના યાકુતપુરાના એમઈએસ બોયઝના હાઈસ્કૂલના પતાંગણમાં યાકુતપુરાના ડેપ્યુટી મેયર મરહુમ નિસાર બાપુની યાદમાં યુવાનો દ્વારા યાકુતપુરા પ્રીમિયર લીગનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં છ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં સૈયદ જાહિદ બાપુએ લીલી ઝંડી બતાવી મેચની શરૂઆત કરવામાં આવી હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં છ ટીમો સાથે એક ટ્રાયલ બેઝ પર રમવામાં આવી રહી છે, જે તે મોટી મેચ રસાકસી સાથે ટૂંક સમયમાં રમવા માટે મેદાને ઉતરશે, જે આવનારા સમયે આખરી ઓપ આપવામાં આવશે તેમ યાકુતપુરાના સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની દ્વારા જાણવા મળ્યું હતું. જેમાં સૈયદ આબિદ બાપુ સાથે મોટી સંખ્યામાં લોકો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજર રહ્યા હતા. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
गाड़ी लेके अंदर आ जाइए। तो उठे तो उठाना उसको, हजू सो रही है।
ये जीता साबो।
किंग है, किंग।
ये ये जीता टेप वाला भी।
नहीं बाउंड।
ये मैं यूं कहता हूँ कि अभी हाल में विक्ट्री किसकी है? अभी जीतेगा तो
जीतेगा तो बाजीगर ही जीतेगा।
अरे फारूक बेटा खड़ा हो जाए। अरे चलेगा वहाँ, हम कह देंगे हमारा वो है, फिल्म स्टार को बुलाया, अलग कपड़े साउथ से बुलाया।
चलो एक आवाज में एक, एक लगाएंगे, दो one two three four N B. चलो one two three four.
બોલો બોલો.
મેચ રમાય છે તો આપણે તો યાકુતપુરા પ્રીમિયમ લીગ છે, અહીંની જ છે. આ તો એક ટ્રાયલ બોલ છે, એના પછી મોટી મેચ કરવાની છે. આપણે જાન્યુઆરીમાં કરીએ છીએ નાઇટ ટુર્નામેન્ટ, એના અનુસંધાનમાં રાખી છે આ.
હમણાં કેટલી ટીમો છે આજે?
છ ટીમો આજે, ટોટલ નવ ટીમો છે, બે દિવસની જ છે ટુર્નામેન્ટ.
શું છે અહીંયા હમણાં ઇનામમાં કઈ?
આ ઇનામમાં તો બધું બહુ છે, એ તો કાલે ખબર પડશે, સસ્પેન્ડ રાખ્યું છે.
એવું છે.
હા.
હુસેનભાઈ, શું કહેશો તમે આ?
આજે યાકુતપુરા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે નિસાર બાપુના યાદમાં અને જાવેદ બાપુના એમના આયોજક છે.
શુક્રિયા ભજે ફેંકું રખ દે, ગરમ પાણી चाहिए કઈ જાગીએ
નિસાર બાપુના પુત્ર આબિદ હુસેન બાપુ અમારી જોડે છે. છ ટીમો અત્યારે અહીંયા ગાડી ટુર્નામેન્ટમાં અહીંયા ગાડી રમાશે, જેમાંથી બે ટીમોને અત્યારે ક્રિકેટ મેચનું આયોજન પૂરું થયું.
મોજું મોજું તો ક્યાં પહેરનો है? फिर जंग पे जा रही है क्या? वो कौन दे जाके
બીજી અન્ય બીજી ટીમો અત્યારે શરૂ થશે.
અ, ક્રિકેટમાં હમણાં ઉત્સાહ કેવું છે?
ક્રિકેટમાં ઉત્સાહ ચારો તરફથી પબ્લિકનો ઉત્સાહનો વધારો થઈ રહ્યો છે ને આ ટુર્નામેન્ટ પછી આના પછી જે મોટી એક ટુર્નામેન્ટ રાખવામાં આવશે.
कहाँ गया? अरे गरम पानी रखियो बाजू।
આ એક ખાલી ટ્રાયલ બેઝ પ્રમાણેની આ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે.
મોટી ટુર્નામેન્ટનું ડિક્લેર કરશો તમે મીડિયાના માધ્યમથી?
જી.
ए भाई तू।
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.